મહાભારતનું યુદ્ધ પૂરું થયું કે છે 40 લાખ લોકો મહાભારતના યુદ્ધમાં મર્યા છે. એક તરફ ભીષ્મ પિતામહ અર્જુનના બાણોની શૈયા પર પોડ્યા છે, ચારે બાજુ લાશના ઢગલા છે, ક્યાંય મસ્તક વગરના ધડ પડ્યા છે, ક્યાંય હાથ પગ કપાયેલા પડ્યા છે. ભયંકર બીભત્સ દ્રશ્ય છે. ગીધ અને કાગડાઓ નોચી નોચીને લાશને ખાઈ રહ્યા છે. ક્યાંય માતાઓ રડી રહી છે, ક્યાંય સ્ત્રીઓ વિધવા થઈ છે, કેટલાય બાળકો અનાથ થયા છે. અતિ કરુણ દ્રશ્ય છે. એક જળાશયના કિનારે એક ઘાયલ વ્યક્તિ પીડાથી તડપી રહ્યો છે, મિત્રને પુકારી રહ્યો છે, હે મિત્ર અશ્વત્થામા, તું ક્યાં છે? અશ્વત્થામા પોતાના મિત્રને શોધવા નીકળ્યો છે. આ વ્યક્તિ બીજો કોઈ નથી, ભીમની ગદાએ જેની જાંઘોને ધ્વસ્ત કરી નાખી એ દુર્યોધન ઘાયલ થઈને પડ્યો છે. મિત્ર તો આવો, મારે તારી જરૂર છે. જ્યાં અશ્વત્થામાએ દુર્યોધનનો અવાજ સાંભળી ઓળખી ગયો, લાશોના ઢગલામાં શોધતો શોધતો દુર્યોધન પાસે પહોંચ્યો. અરે મિત્ર, તારી આ દશા! અશ્રુ વહેવા લાગ્યા. જો દુષ્ટ વ્યક્તિ જીવનના છેલ્લા સમયમાં પણ પોતાની દુષ્ટતા મૂકતો નથી. દુર્યોધન કે અત્યાર સુધી મિત્ર મેં તને પાળ્યો પોસ્યો, મેં તને રાખ્યો, આજે મિત્ર ધર્મ નિભાવવાનો સમય આવ્યો છે, મરતા પહેલા મારી એક અંતિમ ઈચ્છા પૂરી કરી દે. મિત્ર કહે તો ખરા, મારા પ્રાણ પણ કાઢીને આપી દઉં. મરતા પહેલા હું પાંચે પાંડવોના કપાયેલા મસ્તક જોવા માંગુ છું. અરે મિત્ર, વચન આપો કે કાલે સૂર્યોદય સમયે સૂર્યની પહેલી કિરણ નીકળતા પહેલા પાંડવોના મસ્તક લાવીને હું તને આપી દઈશ. નીકળી પડ્યો. વિચાર્યું, છલ કપટથી આ યુદ્ધ પાંડવોએ જીત્યું તો હું પણ છલ કપટથી પાંડવોને મારીશ. એ સમયે સૂર્યાસ્ત પછી યુદ્ધ પણ બંધ થઈ જતા હતા. સત્ય અને નીતિથી યુદ્ધ પણ થતા હતા. સાંજે બધા પરસ્પર ચર્ચા પણ કરી એકબીજા ભેગા થઈને. વિચાર્યું, રાત્રે બધા સૂતા હશે, જઈને પાંડવોના મસ્તક કાપી લઈશ.
ભગવાન તો બધું જાણે છે. કોઈ કાર્યનું નિમિત્ત બનાવી ભગવાને પાંડવોને પહેલા ત્યાંથી બહાર મોકલી આપ્યા. રાત્રિના અંધકારમાં પાંડવોની છાવણી પાસે અશ્વત્થામા આવ્યો. કોઈની તાકાત નથી કે પાંડવની છાવણીમાં જઈ શકે, કેમ કે એની સુરક્ષાનું કાર્ય ભગવાને સુદર્શન ચક્રને સોંપ્યું છે. પણ પ્રભુની રચેલી લીલા છે. નારદજી આવ્યા અને સુદર્શનને કહ્યું કે યુદ્ધ તો પાંડવોએ જીતી લીધું છે, હવે પાંડવોને કોઈનો ભય નથી, હવે તો સુરક્ષિત છે, નિર્ભય છે, ચાલો ને આપણે થોડો સત્સંગ કરીએ. એમ કરી અને સુદર્શનને નારદજી દૂર લઈ ગયા. છાવણી અસુરક્ષિત થઈ અને અશ્વત્થામાએ પ્રવેશ કર્યો. કક્ષમાં 5 પાંડવ પુત્રો માથું ઓઢીને ઊંઘી રહ્યા હતા. રાત્રિના અંધકારમાં પાંડવ પુત્રને પાંડવ સમજી ખડકથી એમના મસ્તક કાપી નાખ્યા. એક કપડામાં પોટલું બાંધ્યું, નીકળી પડ્યો. આવ્યો દુર્યોધન પાસે પ્રાતઃકાલે. દુર્યોધન, તને એક એવા સમાચાર આપો, સાંભળી રાજી રાજી થઈ જઈશ. મિત્ર, એવા શું સમાચાર? જાણે છે આ પોટલામાં શું છે? રાત્રે જઈને પાંચે પાંડવોના મસ્તક મેં કાપી લીધા ને ભેટ તારા માટે લઈને આવ્યો છું. આ સાંભળી દુર્યોધન રાજી રાજી થઈ ગયો. શું વાત કરે છે, પાંડવોના મસ્તક લાવ્યો? સૌથી પહેલા મારા મોટા શત્રુ ભીમનું મસ્તક મને બતાવો કે જેના કારણે મારી આ દશા થઈ. જ્યાં પોટલું ખોલ્યું, 5 પાંડવ પુત્રોના કપાયેલા મસ્તક નીકળ્યા. ના જોઈ દુર્યોધને ચીસ પાડી, અરે અશ્વત્થામા, આ તે શું કર્યું? મારી શત્રુતા તો પાંડવ સાથે હતી, આ બિચારા નિર્દોષ બાળકોએ તારું શું બગાડ્યું હતું? તે તો આજે મારા આખા વંશને નિર્મૂળ કરી નાખ્યો. હવે તો મારી પાછળ કોઈ શ્રાદ્ધ કરવા વાળું પણ રહ્યું નથી. અપાર દુઃખ થયું અને એ સમયના પ્રાણ નીકળી ગયા. દુર્યોધનને વરદાન હતું કે એક જ સમયમાં હર્ષની અને શોકની બંને લાગણી એને થશે ત્યારે એના પ્રાણ નીકળી જશે. જ્યાં સાંભળ્યું કે પાંડવના મસ્તક છે, અપાર હરખ થયો અને પાંડવ પુત્રના મસ્તક જોયા, અપાર દુઃખ થયું. બંને લાગણી સાથે થઈ પ્રાણ નીકળી ગયા. સવારે દ્રૌપદી કક્ષમાં આવી, આખો કક્ષ રક્તરંજિત જોયો, મસ્તક વગરના બાળકોના ધડ જોયા, ચીસ પાડી, હે કૃષ્ણ, હે પ્રભુ, હે શ્યામ સુંદર, ક્યાં છો? અને એ સમયે ભગવાન શ્રી કૃષ્ણ પાંડવ સાથે પ્રગટ થયા છે. દ્રૌપદી વિલાપ કરે છે. પ્રશ્ન થાય, દ્રૌપદી ભગવાનની પરમ ભક્ત છે અને લૌકિક દુઃખમાં વિલાપ કરે એનું કારણ શું? શ્રી મહાપ્રભુજી સુબોધનીજીમાં એનું કારણ બતાવે છે.
દ્રૌપદીએ કોઈ લૌકિકને પુકાર્યા નથી, કારણ કે પેલા પણ એને અનુભવ થઈ ચૂક્યો છે. જ્યારે દુશાસન ચીરહરણ ભરી સભામાં કરી રહ્યો હતો, બધા લૌકિકને એને પોકારી જોયા છે, કોઈ પણ મદદ કરવા આવ્યું નથી. વિચાર્યું, આજે પણ આ લૌકિક વ્યવહારો મને શું કામ લાગશે? ત્યારે પણ મારી રક્ષા શ્યામ સુંદરે કરી હતી. પ્રભુને પોકાર્યા છે, આર્ત સ્તુતિ કરી છે. અને વિલાપ કરે એનું કારણ, ક્ષત્રિયના પુત્ર છે, બ્રાહ્મણના હાથે મરાયા છે. અને શાસ્ત્ર કહે છે કે બ્રાહ્મણના હાથે જેનું મૃત્યુ થાય એની દુર્ગતિ થાય. પોતાના પુત્રોની દુર્ગતિ ન થાય, પ્રભુ પધારે અને કદાચ બાળકોમાં પ્રાણ શેષ હોય પ્રભુના શ્રેયસના સ્પર્શથી પણ એના બાળકોની સદગતિ થાય. એટલે પ્રભુના હૃદયમાં કરુણા જગાડવા માટે વિલાપ કરી રહી છે. બીજું, ક્ષત્રિયના બાળકો છે, યુદ્ધમાં જો મૃત્યુ થાય તો વીર ગતિને પ્રાપ્ત થાય, પણ ઊંઘમાં મરાયા છે, દુર્ગતિ ન થાય. એટલે પ્રભુના હૃદયમાં કરુણા જગાડવા વિલાપ કરી રહી છે. અને એ સમયે ભગવાન શ્રી કૃષ્ણ પાંડવોની સાથે આવ્યા. જ્યાં અર્જુને દશા જોઈ ક્રોધિત થયો, જેને મારા સંતાનોની આ દશા કરી એનું મસ્તક કાપીને એની જગ્યાએ બેસાડીશ. પ્રભુને અપાર ક્રોધ આવ્યો, ભગવાન સારથી બન્યા, રથની લગામ ભગવાને ખેંચી, આગળ અશ્વત્થામા દોડી રહ્યો છે, પાછળ અર્જુનનો રથ. અર્જુને કેશથી અશ્વત્થામાને પકડ્યો અને પશુને જેમ ઘસીટતા કોઈ બલિ દેવા માટે પશુને ઘસીટતા લઈને આવે એમ દોરડીથી બાંધી ઘસીટતા ઘસીટતા લઈને આવ્યો. દ્રૌપદીના ચરણમાં ફેંક્યો, લે દ્રૌપદી, આ રહ્યો તારા પુત્રોનો હત્યારો, જે સજા કરવી હોય સજા કર. દ્રૌપદીએ જઈ અશ્વત્થામાના ચરણ સ્પર્શ કર્યા છે. મુચ્યતામ મુચ્યતામ એષ બ્રાહ્મણો નિતરામ ગુરુ, છોડી દો એને, છોડી દો. બ્રાહ્મણ છે, ગુરુનો પુત્ર છે, ગુરુ પુત્ર પણ ગુરુ સમાન કહેવાય. અને મારી સામે કોઈ બ્રાહ્મણને સજા થાય મારાથી સહન નહીં થાય. અને એ ગુરુનો પુત્ર છે કે જેને પોતાના પુત્રથી અધિક જ્ઞાન તમને આપ્યું છે, છોડી મૂકો. ભીમ કહે આતતાઈ છે, હત્યારો છે, અને હત્યારાને હણવામાં કોઈ દોષ નથી એમ શાસ્ત્ર કહે છે. દ્રૌપદી કહે છે મરવા નહીં દઉં. જો મહાભારતની દ્રૌપદી અને ભાગવતની દ્રૌપદીમાં ફરક છે. મહાભારતની દ્રૌપદીમાં અહંકાર દેખાય છે, જ્યારે ભાગવત ભક્તિ પ્રધાન ગ્રંથ છે, દરેકને ભક્તિના દ્રષ્ટિકોણથી જોવામાં આવ્યા છે.
દ્રૌપદી કહે છે, મારા સંતાનો મરાયા એનું મને દુઃખ છે, પણ અશ્વત્થામાની માં એ પણ તો માં છે ને, અને માનું દુઃખ કેવલ માં સમજી શકે. હું અશ્વત્થામાને મારીશ તો એની માં પણ દુઃખી થઈ શકે, અને કોઈની માં દુઃખી થાય હું ક્યારેય નહીં કરું, માટે તમે એને છોડી મૂકો. પાંડવ કે મારવો જોઈએ, દ્રૌપદી કે મરવા નહીં દઉં. ત્રીજો રસ્તો શું? ભગવાનને પૂછ્યું. ભગવાન કે જુઓ, શાસ્ત્ર કહે છે કે હત્યારાને મારવામાં કોઈ દોષ નથી, અને શાસ્ત્ર એ પણ કહે છે કે બ્રાહ્મણ હોય ને આપણા ઘરના આંગણામાં આવીને ઉભો હોય એનો અનાદર ન થાય. કરવું શું? કે અશ્વત્થામાએ એ અપરાધ કર્યો છે કે તલવારના ઝાટકે મારશો તો હમણાં જ મરી જશે અને એટલી સજા એના માટે પર્યાપ્ત નથી. જે માણસને સમાજમાં બહુ માન સન્માન મળતું હોય એને મારી નાખો તરત જ મરી જાય, પણ એને અપમાનિત કરીને જીવતો છોડવામાં આવે તો એ પળ પળ મરતો હોય છે. એક કામ કરો, એના મસ્તકમાં જન્મસિદ્ધ મણી છે, મણી કાઢી લો. દરિદ્રની જેમ જ્યાં ત્યાં ભટકશે, લોકો એનું અપમાન કરશે ત્યારે બી સમજમાં આવશે. આ મણી શું છે? અશ્વત્થામા એટલે સંસાર અને મણી એટલે સંસારની આસક્તિ. આ સંસાર કેવો છે? મારો તો મરે નહીં ને છોડો તો છૂટે નહીં. એની આસક્તિ હટાવી લો તો સંસારનો મોહ છૂટી જાય. અર્જુને તર્કસમાંથી તીર કાઢ્યું, અણીથી મસ્તકમાંથી મણી કાઢી લીધો, ખાડો પડી ગયો, રક્ત વહેવા લાગ્યું. દરિદ્રની જેમ જ્યાં ત્યાં ભટકવા લાગ્યો, લોકો ઉપેક્ષા કરવા લાગ્યા, મશ્કરી કરવા લાગ્યા. અશ્વત્થામા વિચારે કે હું અપમાનિત જીવન આપીને મને છોડી મૂક્યો એના કરતા મારી નાખ્યો તો વધારે સારું હોત, આનો બદલો હું ચોક્કસ લઈશ. એ જાણતો હતો કે ઉત્તરાના ગર્ભમાં પાંડવોનો છેલ્લો વંશ ઉછરી રહ્યો છે, એને ખતમ કરી નાખો, પાંડવોનો વંશ સમાપ્ત થઈ જશે એમ વિચારી બ્રહ્માસ્ત્રનું અનુસંધાન કર્યું છે. જેમ એક સૂર્યનું તેજ હોય એમ બ્રહ્માસ્ત્રમાં 12 સૂર્યનું તેજ હોય, ક્યારે પણ નિષ્ફળ ન જાય, અમોઘ અસ્ત્ર છે. બ્રહ્માસ્ત્ર ઉત્તરાની પાછળ પડ્યું છે. કરોડો સૂર્ય સળગાવી રહ્યા હોય એમ ઉત્તરા બ્રહ્માસ્ત્રના તેજથી બળવા લાગી, પણ લૌકિક આશ્રય નથી કર્યો. પાહિ પાહિ મહાયોગિન દેવ દેવ જગતપતે નાન્યમ ત્વદ્ભયમ પશ્ય યત્ર મૃત્યુ પરસ્પરમ.
અભિદ્રવતી મામીશ સરસ તપ્તપ્તજ્ઞો વિભો કામમ દહતુ મામ નાથ મામે ગર્ભો નિપાત્યતામ. હે પ્રભુ, બ્રહ્માસ્ત્ર મને બાળી નાખે, મને કંઈ વાંધો નથી, પણ મારા ગર્ભમાં જે બાળક છે એની રક્ષા કરો. પ્રભુના શરણમાં આવી અને એ સમયે સૂક્ષ્મ સ્વરૂપ ધારણ કરી ભગવાને ઉત્તરાના ગર્ભમાં પ્રવેશ કર્યો. ચત્રભુજ સ્વરૂપ ધારણ કરી પોતાની ગદા ફેરવવા લાગ્યા અને બ્રહ્માસ્ત્રના તેજને પોતાનામાં વિલીન કરી ઉત્તરાના ગર્ભમાં ભગવાને બાળકની રક્ષા કરી છે. ભગવાન ક્યારે કોઈના ગર્ભમાં પ્રવેશ ન કરે, કેમ કે પ્રભુ લૌકિક ગર્ભથી અવતાર ન લે. આ સૌભાગ્ય બેને મળ્યું, દેવકીજીને ને ઉત્તરાને. ભગવાને ઉત્તરાના ગર્ભમાં કેમ પ્રવેશ કર્યો, પોતાનો નિયમ કેમ તોડ્યો? શ્રી મહાપ્રભુજી સુબોધનીજીમાં એનું કારણ બતાવે, કેમ કે ઉત્તરામાં ત્રણ ઉત્કર્ષ છે. પેલું તો એ ભગવાનની ભક્ત છે, એ આધિભૌતિક ઉત્કર્ષ છે. એ રોહિણીજીના અંશરૂપા છે, આધ્યાત્મિક ઉત્કર્ષ છે. અને ભગવાનની પરમ પ્રિયા છે, એનો આધિદૈવિક ઉત્કર્ષ છે. એટલા માટે ઠાકોરજી ગર્ભમાં પ્રવેશ કર્યો. વાસ્તવમાં જુઓ તો દરેકની રક્ષા ગર્ભમાં ભગવાન કરતા હોય છે. 9-9 મહિના સુધી માતાના ઉદરમાં શ્વાસ લેવા ઓક્સિજન કોણે આપ્યો? 9 મહિના સુધી આપણું પોષણ કોણે કર્યું? જન્મ થયો, બુદ્ધિ કોણે આપી, તેજ કોણે આપ્યું, બળ કોણે આપ્યું? દરેકની રક્ષા ભગવાન કરે છે. ઉત્તરાના ગર્ભની રક્ષા કરી.